કેવી છે દુનિયા?
ખોટી છે, આખી દુનિયા ખોટી છે.
એમ ને?
હા, હાસું જ હોય.
સાચી વાત કરી હો દાદા. હાવ આ હતા હેનું શાક છે? કઈ દહીં સુજે છે?
હવે આમાં કઈ રીંગણાના ઓળા જેવું લાગે દેશ કાંઈ સુઝતી નહીં.
હા,
ભાત આવે છે.
એટલે આપણે ભાત વાડીએ કાયમ ખાઈએ,
પણ એ
તડકા તડકા
પણ એટલે અત્યારે તો ક્યાં તડકા હોય. તો આપણે ત્રણસો રૂપિયા વાળી પીધેલી છે, આપણે જેલમાં રહી આવેલા છે, બધું કરેલું છે, એમાં કઈ બીવાનું નથી.
હમ જમીન મજા આવી.
હા, મજા આવે ને, મફતમાં શું વાંધો? ભાઈ કે મણપુરનો સૌ જ્યાં હોય ને આપણે શું કામ છે?
ભલે બનાવો.
દુલા બાપા, આનું નામ છે હેવી લોડેડ નાચોસ.
બોલો બોલો ને. બરોબર,
કેવું લાગ્યું?
રેડી.
મજા આવી ને?
હમ
તો વાંધો નહીં. આમ કોના જેવું લાગે છે?
એ આ કાસો લોટ હોય એવું લાગે.
આવું શું હોય દેહમાં? આવું શું હોય? વાનવા હોય? આપણે દેહમાં વાનવા બનાવે શેણાના લોટના, ઈ હોય આવા?
આ પાપડ એવું હોય એટલે પૂરી ગયું બનાવે ને એવું
હા,
દેહમાં તો
આતા પછી અમે દેહમાં આવશું તો ત્યાં શું ખવડાવશો તમે?
તમારે ખાવું હોય એ.
એમ પ્રોગ્રામ પ્રોગ્રામ કરવો તો હો,
હમ હા હા, કરવાનો તો હોય ને,
એનો પ્રોગ્રામ કરશું એમ પૈસાના શોખીન છે.
તમને ભાવે એનો. હમ બધું મળી જાય ન્યાય છે.
વાડીઓમાં મોજ કરવાની છો આપણે.
હમ વાડીઓમાં ડુંગળીમાં જે બનાવવું હોય થોડું આપી બસ બસ, એ જોવે લેવાનું હોય, એમ હોય, સારું હોય તો જ લેવાનું હોય.
ભજીયા બહુ ભાવે દાદા, ભજીયા. હવે કેમ થાય? હવે કેમ થાય?
હવે રેડી, મજા આવી જાય.
આના જેવી મજા નહીં ને?
હો, શાક રોટલા સિવાય બધું ખોટું.
હા,
ઓલું નાખવાનું ઓલું નાખવાની કામનું નહીં.
એટલે આ રોટલી પણ જાડી છે હો, હાલ છે ને?
હા હા ભાઈ, જાડી હું ભલે ને પૈડ્યા જેવી હોય.
ગોદડા જેવી રોટલી છે.
હો
કેમ થાય? હાલ છે?
રેડી હાલે જ ને, એ તો ભૂખ લાગે તો બધું હાલે.
તો વાંધો નહીં.
કા
આ હતા હેનું શાક છે? કઈ દહીં સુજે છે?
હવે આમાં કઈ રીંગણાના ઓળા જેવું લાગે, દેશ કાંઈ સુઝતી નહીં.
હા,
આ પનીરનું શાક છે, પનીરનું,
બરોબર, આ ગામડામાં થોડું નામ આવડે પનીર.
રીંગણાના ઓળા જેવું છે,
હા હા, એવું લાગે છે મને.
પણ મજા આવે છે ને?
હા, મજા તો આવે જ ને.
તો વાંધો નહીં.
ખોટી છે, આખી દુનિયા ખોટી છે.
એમ ને?
હા, હાસું જ હોય.
સાચી વાત કરી હો દાદા. હાવ હતા સાય કેમ લાગી સાય?
સાહ રેડી.
રાબડા જેવી છે
હા, રાબડા જેવી.
તો જ બે ગ્લાસ પીએ કે ને.
હા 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 હા, ગીર ગાય.
હા એમ.
આ હામી દેખાય સરાબ ધોવાની ગેંડી.
હા હા, ન્યા હાથ ધોવાના હતા.
હા, તો રેડી જો કામ.
ખાઈ લીધું?
હાવ પૂરે પૂરે.
આતા ભાત આવે છે.
બોલો. એટલે આપણે ભાત વાડીએ કાયમ ખાઈએ.
પણ એ ભથાણા વાળું નહીં, દાળ ભાત.
આ એ દાળ ભાત મારી પાસે નહીં, દાળ ભાત નાખી દો દાળ ભાત.
વાહ ભાઈ વાહ.
બાકી કહેવાય તો ભાત જ ગા હતા.
હા, એ ભાત જ ગણાય.
આ તા બીડી બીડી ઠપકારી હોય ઠપકારવાની હોય હો.
એના પણ એ સારું જ હોય, એમાં પૂછવાનું જ ન હોય.
થઈ ગયું ચાલુ?
હો,
તો વાંધો નહીં. વાહ ભાઈ વાહ.
એમાં શું હતું, આ બધા પેલા સમય એવો ખરાબ, ખાવા કાંઈ નહોતું, એટલે માણસો લૂંટફાટ તો કરવાના જ છે.
હા હા,
એટલે પેલા એવું હતું.
બરાબર
હવે બધા આ બાપુનું આશ્રમ થતા બધા લાગી ગયા ધંધે અને પ્રસાદી પેટમાં પડી ગઈ એટલે થઈ ગયું રામરાજ.
બરાબર. બગદાણા.
હા, બધા ભૂખ હતી, બધી વહી ગઈ, ધંધે લાગી ગયા.
હા હા, બરાબર. એટલે હવે કઈ બીક જેવું નહીં ને બધું?
નહીં, કોઈ નહીં. દર સૌદય હોય ટેન હોય, બાપુના ફોટા આખી રાત રહોડું શરૂ રાખે. ગમે
બરાબર.
ને પેલા
મણાય તમને મૂકી જાય ઘેર હું.
તડકા તડકા.
પણ એટલે અત્યારે તો ક્યાં તડકા હોય, રાતે તડકો હોય.
આ દાલ તડકા તો.
મુખવાસ લ્યો, મુખવાસ લ્યો. હાલ છે ને મુખવાસ,
હા, હાલે હાલે હાલે, મુખવાસ તો હાલે જ ને સુરતનો.
જેમાં પછીની મોજ કહેવાય હો.
હા હા, એમ જ હોય ને.
બીડી જેવી નહીં પણ આમ હાલે એમ.
બીડી તો આપણે ત્રણસો રૂપિયા વાળી પીધેલી છે, આપણે જેલમાં રહી આવેલા છે, બધું કરેલું છે, એમાં કઈ પીવાનું નથી.
હમ
હા, પીવાનું છે.
વાહ ભાઈ વાહ. અહીંયા વી આવો, આ ખુરશી આવી આવો.
હા, એટલે અહીંયા તો ભારે ટાઢું છે હો.
ટાઢું છે ને?
હા, મજા આવે એવું છે, હુઈ જાય એવું.
વાહ, બેહો બેહો. કેમ રહ્યું જમીન, મજા આવી?
હા, મજા જ આવે ને, મફતમાં શું વાંધો?
તો વાંધો.
એ પડે ખબર પડી જાય હાસા ખોટા નહીં.
એવું છે.
હા, કાંઈ માથે નામ તો નથી મારેલું કે મણપરનો બલર છે એમ બોર્ડની જેમ.
એ વાત બરોબર. હા, એ વાત બરોબર. તો મારે હવે ગામ ફેરવીને હવે બપાડા વહી જવું રહેવાનું.
આ જ્યાં જાવું હોય ને દુનિયા આખી પડી છે, છૂટ જ છે. એ ભાઈ કે મણપરનો સૌ જ્યાં ના હોય ને આપણે શું કામ છે?